નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ BAPS સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન ગુરુ અને પ્રમુખ મહંતસ્વામી મહારાજ હિંમતનગર સ્થિત કાંકણોલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પધાર્યા છે. આજરોજ BAPS સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન ગુરુ અને પ્રમુખ મહંતસ્વામી મહારાજ હિંમતનગર સ્થિત કાંકણોલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સવારે પધાર્યા છે, જેમાં બાણું વર્ષની ઉંમરે પણ કેવલ ભક્તોને લાભ અને દર્શન આપવા તેઓ સતત વિચારણા કરી રહ્યા છે. આજથી તારીખ પાંચ નવ સુધી એટલે કે સત્તર દિવસ રોકાઈ સમગ્ર સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લાના ભાવિક ભક્તોને લાભ આપવાના છે. આ રોકાણ દરમિયાન આયોજન પ્રમાણે સવારે પ્રાતઃ પૂજા અને સાંજે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું વિશિષ્ટ આયોજન કરવામાં આવેલ છે.
જય સ્વામિનારાયણ બાપા. પ્રમુખ સ્વામી મહારાજ બે હજાર દસમાં અહીં પધારે, ત્યારબાદ આપ સત્પુરુષમાં બે હજાર સત્તર અને અઢારમાં પધારે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.